દેવમુનિ પ્રવરાચલિંગમ કામ દહન કરુણાકર લિંગમ રાવણ દર્પ વિનાશિત લિંગમ તત્પ્રણમામિ સદાશિવ લિંગમ. om namah shivaya અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજે આપણે શિવલિંગની વાત કરવાની છે. શિવ ભક્તો, શિવ મહાપુરાણમાં ખૂબ સરસ લખ્યું છે કે શિવલીંગના પાંચ સ્વરૂપો છે. પહેલું સ્વયંભૂલિંગ, બીજું બિંદુલિંગ, ત્રીજું સ્થાપિત લિંગ, ચોથું ચરલિંગ અને પાંચમું ગુરુલિંગ. તો આજે આપણે તેના વિશે વાત કરવાની છે, તો ધ્યાનથી વિડીયો સાંભળજો. શિવ ભક્તો, પ્રથમ છે સ્વયંભૂલિંગ. સ્વયંભૂલિંગ કોને કહેવાય છે? શિવ ભક્તો, ઋષિમુનિઓના તપથી, આપણે ઘણા હિન્દુ સનાતન ધર્મમાં કેટલા ઋષિમુનિઓ થઈ ગયા, તમે ટીવી સિરિયલમાં ઘણા ઋષિમુનિઓના નામ જોયા છે. શિવ ભક્તો, આ ઋષિમુનિઓના તપથી ભગવાન મહાદેવ, ભગવાન શિવજી ધરતીની અંદર રહ્યા છે અને ધરતીમાંથી ખોદકામ કરતા સ્વયંભૂ ભગવાન શિવજી અંકુર રૂપે, શિવલિંગ રૂપે પ્રગટ થાય છે, અંદરથી ધરામાંથી નીકળે છે, તેને સ્વયંભૂ શિવલિંગ કહેવાય છે. બીજું છે બિંદુલિંગ. બિંદુલિંગ કોને કહેવાય છે? શિવભક્તો, કોઈ પણ વસ્તુમાં, કોઈ પણ યંત્રમાં આપણે શિવ નામ લખી અને તેનું આહ્વાન કરવું. આપણે કોઈ પણ માનો કે કોઈ કાગળ હોય, કોઈ કોરો કાગળ હોય, એમાં ભગવાન શિવજીના નામ લખ્યું અને તેમાં ભગવાન શિવજીનું આહ્વાન કરી તેની આપણે પૂજા કરી, તેને બિંદુલિંગ કહેવાય છે. શિવભક્તો, ત્રીજું છે સ્થાપિત લિંગ. કોઈ રાજા, કોઈ કારીગર દ્વારા, કોઈ પણ દાતા દ્વારા એક લિંગ તૈયાર કરવામાં આવે, કંડારીને લિંગ તૈયાર કરવામાં આવે, સુંદર શિવલિંગ બનાવવામાં આવે અને તેની સ્થાપના કરવામાં આવે, તેને સ્થાપિત લિંગ કહેવામાં આવે છે. શિવભક્તો, ચોથું છે ચરલિંગ. કે ચરલિંગ કોને કહેવામાં આવે છે? નાભી, નાકનું ટેરવું અથવા આત્મા સંબંધી કોઈ પણ લિંગની આપણે કલ્પના કરીએ અને તેનું સતત રટણ કર્યા કરીએ તો તેને ચરલિંગ કહેવાય છે. શિવભક્તો, છેલ્લું છે ગુરુલિંગ. કે ગુરુલિંગ કોને કહેવાય છે? શિવભક્તો, આપણા વિકારોને, આપણા ખરાબ ગુણોને દૂર કરે, જેને આપણે ગુરુ ધાર્યા હોય. આપણા જીવનમાં, દરેકના જીવનમાં કોઈ ને કોઈ ગુરુ હોય છે. જોકે આ કળિયુગમાં ઘણાને ગુરુ હોતા જ નથી. હા, શિક્ષકો આપણા ગુરુ હોય, આપણી માતા પિતા આપણા ગુરુ જ કહેવાય છે, પણ આધ્યાત્મિક જે ધર્મનું જ્ઞાન દેતા હોય તેને આપણે ગુરુ ધાર્યા હોય, તે ગુરુને આપણે ગુરુલિંગ કહેવાય છે. તેની પૂજા કરીએ તે શિવજીની પૂજા કર્યા બરાબર જ છે. અને શિવ ભક્તો, શિવ મહાપુરાણમાં તો ખૂબ સરસ લખેલું છે કે ભગવાન શિવજી તો બધાના ગુરુઓના પણ ગુરુ છે. જે કોઈ માનવ, જે કોઈ જીવ શિવલિંગની પૂજા કરે છે, ભગવાન શિવજીનું ધ્યાન ધરે છે, ભગવાન શિવજીની સ્તુતિ કરે છે, તો સર્વ સ્વરૂપોની પૂજા થઈ ગઈ કહેવાય. જે આ પાંચ સ્વરૂપો છે તેની આપણાથી પૂજા થઈ ગઈ કહેવાય. જો આપણે નિત્ય શિવલિંગની પૂજા કરીએ, ભગવાન શિવજીના નામ રટીએ. તો શિવભક્તો, આવા હતા સુંદર શિવલિંગોના પાંચ સ્વરૂપોની વાત, શિવ મહાપુરાણની વાત. જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઇક આપજો, કોમેન્ટમાં હર હર મહાદેવ હર om namah shivaya લખજો અને ખાસ કરી અને વિડીયો બીજા શિવભક્તોને શેર કરી દેજો. આજે બસ આટલું જ. ભગવાન શિવજીની વાત કરવા બેસીએ તો એક ભવ હોય કે હજાર ભવ હોય, ટૂંકા પડે, ટૂંકા પડે અને ટૂંકા પડે, કારણ કે ભગવાન મહાદેવનો, ભગવાન શિવજીનો મહિમા અપરંપાર છે. બધા શિવભક્તોને મારા હર હર મહાદેવ હર અને om namah shivaya.